કે પાણી પાતા
ના રે ના, બાઈ પાણી જ નથી પાતી.
હે
બાઈ પાણી નહીં પાતી.
પાતી હો.
હમણાં હું તો કરસડ હતો, પડી જાતે. બાઈ નીકળી, બાઈ પાણી પા, તે થોડીને લેવાઈ ગયા.
હેલો યુટ્યુબ ફેમિલીને બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. બધા કેમ છો? મજામાં ને? તો બસ મજામાં જ છો. તો હમણાં આપણે કાંઈ બે દિવસથી કાંઈ વ્લોગ નતા આવતા હતા અને આપણે અત્યારમાં જે કપાસમાં જવાનું છે અને સૂર્યદાદા પણ જો ઉગી ગયા છે, જો ના ઝાડવા આડા છે સૂર્યદાદા, તો એ બાજુ સૂર્યદાદા ઉગી ગયા છે અને હવે આપણે જવું છે કપા વીણવા. તો હાલો હવે શું કરે છે ને અત્યારમાં જો લાઇટ આપણે ટમટમી જે ચાલુ છે ને સાપુ મરે અને સકલા સરસ મજાની માળામાં જાય છે અને કાકા બેઠા છે, ચીતી તીતી કર્યા રાખે છે. તો આ માળા બેઠા છે, કોઈ કોઈ આયા બેઠા છે, હેઠા રખડે છે, આ રખ રખ કરે છે. હા, શું કરે છે? હે તો શું કરે
નવરી ઊભી સૌ.
છે?
જય માતાજી, જય દ્વારકાધીશ, કરે હવનું ઠીક. હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો કેટલા દીથી આપણે વ્લોગ નથી ઉતાર્યો?
બે ત્રણ દિવસ નથી થતા, એટલા બધા થઈ ગયા.
ચાર દીથી આપણે બળદુ ગયા તા ને આ વ્લોગ ઉતાર્યો તો, અને તે પછી આપણે વ્લોગ નતો ઉતાર્યો. કેમ નતો ઉતાર્યો એ તમે કન્ટિન્યુ વ્લોગમાં બનાવી રહ્યો, આગળ કહીશ હું તમને. અત્યારે આપણે કપા વીણવા જવી છીએ, અમારે કાકી હમણાં આવી જશે. આપણે બધું કામકાજ કરીને તો નવરા થઈ ગયા છે.
હમ
હર્ષિલ પણ હૂતો છે. હવે આપણે વ્યા જઈએ કપા વીણવાની.
હમ હર્ષલભાઈ જો અમારે હોતા છે, હિસકાવે છે ને ઓલકો અમારે રોશનીબેન હોતા છે, જો પગ દેખાય છે. હા, તો હાલો હવે આપણા ફેમિલી જઈશું કપા વીણવા.
હા, તો આપણે પહોંચી ગયા છીએ પડામાં અને કાલે આપણે કપા વીણવાનું કામકાજ ચાલુ હતું, પણ આપણે કાંઈ વ્લોગ ઉતાર્યો નતો, કેમ કે આપણે હમણાંથી બે ત્રણ દિવસથી વ્લોગ નતા આવતા. એનું કારણ છે કે મારે હાથ હાવ બેહી ગયો તો બોલાય એમ જ નહોતું. અને આજ તો એમ કે કાલ કરતાં આજ થોડુંક સારું છે, હાથ થોડોક ઉઘડી ગયો છે અને બોલાય છે, એટલે આપણે આજ પાછું વ્લોગ ઉતારવાનું ચાલુ કરી દીધું છે. બાકી આપણે કાલે કપા વીણતા હતા, આ જો ચાર પાંચ સા અહીંયા રહી ગયા છે વીણવાના, એ વીણીને પછી જે આગળ દેખાય છે ને આ વળામણ કરેલું છે. અને બાકી તો આવડું આ વળામણ જો કાલ વીણી નાખ્યું. કાલે આપણે વીણતા હતા, કપા વીણતા હતા અને ઘડી બગડી સીવવાનું હોય તો સીવવાનું ને એવું કામકાજ કર્યું, પણ વ્લોગ આપણે નહોતા ઉતારતા, કેમ કે બોલાતું જ નહોતું. હાથ બહુ જ બેહી ગયો હતો, ઉધરા થઈ ગઈ હતી એટલે હાથે બેહી ગયો હતો, એટલે કાંઈ વ્લોગ ઉતારતા નહોતા. અને નયનના પપ્પાને હું કહું વ્લોગ ઉતારવાનું તો એ એમ કહે કે હું એકલો હું બોલીશ, હું એકલા ઉતારીશ, એટલે એ કાંઈ ઉતારે નહીં. અને આજ આપણે અત્યારમાંથી જ સવારમાંથી જ આપણે વ્લોગ ઉતારવાનું ચાલુ કરી દીધું છે. અને અમારે હજી કાકી આવ્યા નથી, આપણે ઘડીક કપા વીણવા માંડવી કાં ઘડી બગડીમાં હમણે અમારે કાકી હતા આવી જાય છે કપા વીણવા. તો હાલો ફેમિલી બધાય કપા વીણવા.
તો હાલો ફેમિલી, આપણે થોડું ઘણું કામ હતું એટલે આપણે જસદણ ગયા હતા. આપણે જસદણ આવીને હવે આવી છે પડામાં કપા, કારણ કે વીણે છે ને એના મમ્મી અને મારા કાકીની. તો આપણે બધું આવીએ ને આ બધું જો મારા બાપુએ મકાઈને જાઈને એવું બધું પાઈ દીધું છે. જો અહીંયા પાણી ભર્યું છે આમાં. આ મકાઈ ને ઓલું જાય ને આ બધું પાઈ દીધું. મોટર ચાલુ હતી એટલે આ બધું જો આ બધું પાઈ દીધું એટલું. અને આપણે જો આ ઉપલી કટકી બાકી છે અને આપણે કૂવાવાળા કટકી છે ના વીણા છે, તો આપણે બધું જવાનું છે. તો જો આ એ વીણા છે, જો મારા કાકી અને એના મમ્મી બે વીણા છે. તો આપણે હવે જે હાલ્યા આવી છીએ રસ્તાને ગયા ત્યારે થોડું કામ હતું આપણે એ હાટુ હવે પડામાં હાલ્યા જઈએ બરોબર કીધું. હું કેટલો ગર્યો છે, વીણાઈ રહ્યું કે નથી વીણાઈ રહ્યું કુવાળું કટકું આ જોતા તેવું લાગે છે કે નથી વીણાઈ રહ્યું, કારણ કે જે ઘણું દેખાય છે. આપણે આ બધું જીરામાં ઘઉં આટો માતા માથા હાલ્યા જઈએ છીએ. અને હવે સૂર્યદાય થોડાક રહ્યા છે, કારણ કે પાંચ વાગી ગયા છે, કારણ કે છ વાગે તો સૂર્યદાય હાથમાં જાય છે. તો પાંચ ઉપર થઈ ગયું હોય તો ના અને સાડા પાંચ હતા હું અંદાજે કહું છું. સૂર્યદાદા જો આપણે થોડા કર્યા છે ના આપણું જીરું છે કેવું મસ્તીનું ઉગી ગયું છે. હવે જીરું મસ્તીનું જીરું ઉગી ગયું છે અને જે ઉગતું આવતું ને એવું બધું હોય આવું કંઈક જીરું ઉગી ગયું છે અને જે ઉગતું આવે ને એવું બધું છે. ના બધું આપણે ઘઉં છે, ઘઉં આપણે બતાવેલા છે. ઘઉં મસ્તીના બધા ઉગી જશે એક ધારા બધા. આ ઘઉં ને જીરાને કાલ પાયું હતું, આજે મકાઈ ઝાર પાવાનું બાકી તો મકાઈ ઝાર પાયું. હાલો આપણે પૂગી ગયા છીએ, જ્યાં કપાવાના ચાલુ છે. ના હું સામે એટલે હાલી છે.
હે,
હાલો ફેમિલી, પાણી પીવા.
પાણી પીવા અત્યારે?
નકર છે ને મારું ગળું બહુ કોરું પડી જાય, હાથ બેહી ગયો તો ને એટલે હું ઝાઝુ બોલી નથી શકતી.
હા છે ને કપા એટલો વીણાનો એમ ને, એટલો તો આવા ભાગ આપણે એટલો ભાગ વીણી નાખ્યો છે. દેખાય તમને આ ભાગ ને ઓલકર આ અડધું જે ઓલકર છે ઓલકર સાઈડ અડધું વીણાઈ ગયેલું છે. બાવા એટલું વીણા બાકી ખાલી રહ્યું છે. અહીંથી એટલું કાં આજ કાંઈ વીણાઈ નહીં રહ્યું કાં,
હમ હમ આજ બનાવી.
કારણ કે મારે આડાવડું જવાનું છું ઘરે બકરે, નકર તો ચાર પાંચ સા ઓછા થાત હું હતો કા,
તો ઓછા થાય.
કારણ કે આપણે રસ્તા ગયા ને ઘણી વાર લાગી, આપણે ચાર પાંચ સા ખોટી થાય એવું એટલી વાર લાગી કા.
હમ બપોર પછી મારે ને કાકી ને બેને જ વીણવું પડ્યું.
હા એટલે બહુ પછી હું આવ્યો નથી કપા વીણો કા.
હા, એમાં કાકી હમણાં શું કેતા ખબર,
હમ
કાલ કે આવું જ નથી કે તરસ્યા મારી નાખશે કે પાણી નથી પાતા કે એમ કેતા.
એવું છે, એવું થશે. કઈ કે પાણી પાતા હો
ના રે ના બાઈ, પાણી જ નથી પાતી.
હે
<laughs> બાઈ પાણી નથી પાતી.
પાતી હો.
હમણાં હું ચક્કર સડો તો પડી જાતે, બાઈ નીકળી, બાઈ પાણી પા, તે ધોડીને લેવાઈ ગયા.
<laughs>
તો કે લો, એ તો મને સાંભળતું નથી કે.
બોલ
હું છે ને એવી વાતો એ સડી ગઈ ને તે પાણી પાવાનું હાવ ભૂલાઈ ગયું. અને કાકીને તો સેજ તે પેલથી તરસ લાગે એટલે એને શક્કર સડે ને એવું બધું થાય છે અમારે કાકીને.
મને ચક્કર ચડ્યા.
તો કાકી કે એ બાઈ ધોડ નકર એ ગઈ હમણે.
ઠીક એવું છે એમ ને,
પછી હું છે ને પાણીમાં થોડુંક પાણી, ઓલ બવણીમાં થોડુંક પાણી હતું ને એટલું મેં કીધું તમે એટલું હળુ હળુ પીતા થાવ ને કે હું કુવેથી બીજું ભરી આવું. ઘાયે ઘા ગઈ ને ઘાયે ઘા આવી. ખોટો રૂપિયો કેમ દુકાનેથી પાછો આવે એમ ગઈ ને એમ પાછી આવી.
એવું થયું એમ ને.
તઈ પછી માંડ માંડ સમજાય. અમે કીધું કાલ હું તમને છે ને અડધી કલાકે ને અડધી કલાકે પાણી પાઈશ, તમે કાલ અહીંયા આવજો, બીજે ક્યાંય ન જાતા.
ત્યારે આય ત્યાં, નકર આવશે ને બીજી વાર તું આવું પાણી નહીં પા ટાઈમે. હે ટાઈમે પાણી પાવું પડે ને.
સાચી વાત છે હો, નોય આવે કાકી કહેશે ના પાણી નથી પાતા એવું થાય ને.
હા એમ ટાઈમે તો પાણી પાણી ને એવું તો પછી આવે નહીં ને ટાઈમે બીજી વાર, પછી આ ભલે એકલા કહેશે.
પણ હું વાતું જ એવી કરતી હતી ને તે વાતુમાં ને વાતુમાં સાંભળ્યું જ નહીં કે કાકીને પાણી તો પાવ,
હમ ઠીક એવું થયું એમ ને.
એવું થયું.
હા
પાણી તો નકર મારે બહુ જોઈવી છે, ગળું ઘડીકમાં કોરું પડી જાય, બોલ બોલ બહુ કરવી ને એટલે.
હમ
તમને ખબર તો છે પણ મારા બકવાસ
હા એ ખબર જ છે.
કા તમે થાકી જાવ બહુ બોલું ને એટલે એમ કે બંધ કરીને તારો બકવાસ.
તે તું ચાલુ રાખી એક તારું બકવા એટલે પછી ન છૂટકે કેવું પડે એમ.
હમ ભગવાને જીભ આપી છે તો બોલ બોલ જ કરે, મૂંગા મોઢે ન બોલે બેહાય.
હમ તે નકરું બોલ બોલ કરવાનું નહીં, જ્યારે બોલો ને ત્યારે બોલવાનું, નકરું એક ધારું બોલ બોલ કરતી શું કામ?
બોલવાનું જ હોય, નકરું હાલ ચાલ કરવાનું, બોલવાનું ચાલુ રાખવાનું ને એવું કરવાનું.
છે.
અને આપણે તો ખેતીવાડી કરવી છે એટલે હળિયા પાટી જ હોય આખો દી. આ પવન સકો કેમ ફરે એમ ફેરા ફેર કરવાનું.
હા
ઘડીકમાં અત્યારે તો એમ કહેવાય કે શિયાળાનો દી કેમ હાંજ પડી જાય કાંઈ ખબર ન રહે નહીં.
હા, એવું જ થાય ને શિયાળા દે જો આપણે આમ કહેતા હતા સુરત દાદા જો એટલે ઝાડા વાડા થોડા કર્યા છે. હમણાં આપણે તમને બતાવ્યો હતા આપણે કોઈથી ત્યારે થોડા સુરત દાદા ઘણા હતા અને અત્યારે જો થોડાક આમ થઈ ઝાડવા આડા છે. અને હવે જો બધું જર જર તમને અંધારું મળશે થવા અને આપણે કપા હવે એટલો બાકી રહ્યો છે વીણવાનો. હા, કાલે વીણા જશે.
હું એમ વિચાર કરતી કાલ વીણાઈ જશે, બપોર થશે ને કાં. પછી મને સાંભળ્યું કે આપણે ઓલ પણ એક કટકી છે દસ સાની, એ તો રહી જશે.
હા, ઉપલો બાકી છે ને ખોડા પાયા રે મકાન પાયા આપણે
હમ હજી તમને મારો હાથ છે ને ભવડાઈ ગયેલો નથી લાગતો.
તો જાડો જાડો અવાજ છે તારો.
હમ કયો બે ત્રણ દી બોલી જ ન એકી નહીં.
હા હા, એટલે આપણે બરોબર.
એ બધી છે ને આપણે ભાણાએ કરી, બળદું વાળા ભાણો કે મામી ખાવ ને જલેબી માય જાય, પછી કે દવા લઈ આવશું કે તે ખાધી જલેબી ને પછી પાછા દવા લેવા ગયા હું ભાણો બે.
હમ
હમ અને બળદું હું રોકાણી હતી બેનના ઘરે બે દી સુધી.
બસ હવે આટલો ચાર પાંચ છોડવા છે વીણવાના હતા.
હમ તો બસ હવે આ સાથે જ આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરી દઈશું. તો આજની માટે બસ આટલું જ. જો તમે અમારો પૂરો વ્લોગ જોયો હોય ને પસંદ આવી જ ગયો તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબર કરી દેજો. હાલો તો જલ્દીથી કરી દો સબસ્ક્રાઈબર અને અમારી યુટ્યુબ ચેનલમાં જોડાઈ જાઓ. ફરી મળશું એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, બાય બાય.